બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ગણેશજીના જન્મ વિશે. એક વખત ભગવાન શિવ સમાધિમાં લીન હતા અને એવે સમયે પ્રભાતનો પહોર હતો. ધીરે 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 સૂર્યનારાયણના કિરણો કૈલાસ પર્વત ઉપર પથરાવા લાગ્યા હતા અને સૂર્યનારાયણના કિરણો પથરાવાની સાથે જ કૈલાસ પર્વતનું સૌંદર્ય અનેક ગણું વધી ગયું હતું. ખડખડ વહેતા ઝરણો અને લીલી વનરાયો આ સૌંદર્યમાં અનેક ગણો વધારો કરતું હતું. અને એવે સમયે માતા પાર્વતીને મનોમન એક વિચાર આવ્યો કે હું સ્નાન કરવા જાઉં, પરંતુ સ્નાન કરવા જાઉં અને એવે સમયે કોઈ મારા અંગત ખંડમાં પ્રવેશ ન કરે અને એ માટે ખંડના દરવાજે એક મારો વિશ્વાસુ રક્ષક હોવો જોઈએ. આ વિચાર સાથે માતા પાર્વતીએ પોતાના ઉજળા અને કોમળ શરીર ઉપરથી સુગંધિત ચંદન અને કેસરના લેપનો થોડો ભાગ લીધો અને આ સુવાસિત લેપમાંથી માતા પાર્વતીએ એક નાના એવા બાળકની મૂર્તિ બનાવી અને માતા પાર્વતીએ પોતાની શક્તિથી એ મૂર્તિમાં પ્રાણ પૂર્યા અને એક સુંદર અને મનમોહિત બાળકનું સર્જન કર્યું. અને આ બાળકની આંખોમાં અલૌકિક રોશની હતી, એની આંખોમાં દિવ્ય પ્રકાશ હતો અને બાળકના મુખ ઉપર સુંદર મજાનું સ્મિત હતું, એના મુખ ઉપર અલૌકિક હાસ્ય હતું. માતા પાર્વતીએ આ નવજાત બાળકને પ્રેમથી કહ્યું, મારા વાલા પુત્ર, તું આ ખંડના દ્વાર ઉપર ઊભો રહેજે અને કોઈને પણ અંદર આવવા ન દેજે. હું હમણાં જ થોડી વારમાં સ્નાન કરીને આવું છું. અને આ નવજાત બાળકે માતા પાર્વતીની વાત ધ્યાનપૂર્વક સાંભળી અને હકારમાં માથું હલાવી અને માતા પાર્વતીની વાતને સંમતિ આપી. અને ત્યારબાદ આ નવજાત બાળક ખંડના દ્વાર ઉપર મક્કમતાથી ઊભો રહ્યો અને આ બાળકના હાથમાં એક દિવ્ય અને અલૌકિક દંડ હતો. આ બાજુ ભગવાન શિવ જે સમાધિમાં બેઠા હતા અને એ સમાધિમાંથી એકાએક જાગી જાય છે અને પોતાના વહાલા વાહન નંદી ઉપર સવાર થઈ અને પોતાના નિવાસ સ્થાને પોતાના ભવને આવે છે. અને ભગવાન શિવ પોતાના ભવને આવીને જુએ છે તો ભવનના દ્વારે એક તેજસ્વી બાળક ઊભો છે અને ભગવાન શિવને ભવન અંદર જવા માટે ના પાડી રહ્યો છે. અને ત્યારે ભગવાન શિવે આ તેજસ્વી બાળકને પ્રેમથી પૂછ્યું કે બાળક, તું કોણ છે અને મને શા માટે મારા ભવનમાં પ્રવેશતા રોકી રહ્યો છે? ભવનના દ્વારે ઉભેલા એ નવજાત બાળકે ભગવાન શિવને નિર્ભયતાથી જવાબ આપ્યો કે હે મહાદેવ, મારી માતા પાર્વતીએ મને આજ્ઞા આપી છે કે હું જ્યાં સુધી સ્નાન કરીને ના આવું ત્યાં સુધી કોઈને પણ આ ભવનની અંદર પ્રવેશવા ન દેજે.
અને ભગવાન શિવ આ નવજાત બાળકની નિર્ભયતા અને દ્રઢતા જોઈ અને એને નવાઈ લાગી અને મનોમન ભગવાન શિવ વિચાર કરે છે કે આ નિર્ભય અને નવજાત બાળક કોણ છે અને મને મારા ભવનની અંદર પ્રવેશવા માટે શા માટે ના પાડે છે? ભવનના દ્વારે ઉભેલા આ નવજાત બાળક અને ભગવાન શિવ વચ્ચે વાદ વિવાદ થાય છે. આ નવજાત બાળક ભગવાન શિવને ભવનની અંદર પ્રવેશતા રોકે છે અને ધીરે ધીરે ભગવાન શિવની ભ્રગુટી બદલાય છે. ભગવાન શિવનો ક્રોધ ભભૂકી ઉઠે છે. ભગવાન શિવના નેત્રોમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળવા લાગે છે. ભગવાન શિવના ત્રીજા નેત્રમાંથી તેજ પ્રગટવા લાગે છે. ભગવાન શિવે એમના ગણોને આદેશ આપ્યો કે આ ભવનના દ્વારે ઉભેલા બાળકને મારી અને ભગાડી મૂકો. અને ભગવાન શિવનો આદેશ મળતા એમનો ગણ આ બાળક સાથે યુદ્ધ કરવા તૈયાર થાય છે. પરંતુ આ બાળક જેવો તેવો નહોતો. આ બાળક તો શક્તિશાળી હતો અને આ બાળકે એકલા હાથે ભગવાન શિવના તમામ ગણોને પરાજિત કર્યા અને ભગવાન શિવના ગણો ધૂળમાં આળોટતા આળોટતા ભગવાન શિવ પાસે પાછા ફર્યા. પોતાના ગણોને એક સામાન્ય બાળક દ્વારા પરાજિત થયેલા જોઈ અને ભગવાન શિવ વધારે ક્રોધિત થયા અને તેણે પોતાનું ત્રિશૂલ ઉઠાવ્યું અને આ ત્રિશૂલ ઉઠતાની સાથે જ જાણે આકાશમાં વીજળીના ચમકારાઓ થયા હોય એવું ચમકવા લાગ્યું. અને ભગવાન શિવે એક પળનો પણ વિલંબ કર્યા વિના કે એક પળનો પણ વિચાર કર્યા વિના ત્રિશૂલ બાળક ઉપર પ્રહાર કર્યો અને આ ત્રિશૂલના પ્રહારથી આ નવજાત બાળકનું મસ્તક ધડ ઉપરથી જુદું થઈ અને દૂર દૂર સુધી ફેંકાઈ ગયું અને આ નવજાત બાળકના ધડમાંથી રક્તની ધારાઓ વહેવા લાગી અને આ બાળકનું નિર્જીવ શરીર ભૂમિ ઉપર નિર્જીવ થઈ અને ઢળી પડ્યું. આ સમયે માતા પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા અને એ જ સમયે બધા દેવો પણ ત્યાં હાજર થઈ જાય છે. માતા પાર્વતી આવીને જુએ છે તો પોતાનો નવજાત અને પ્રિય બાળક મસ્તક વિનાના નિર્જીવ શરીર સાથે પડ્યો છે. અને આ જોઈ અને માતા પાર્વતીજી આઘાતથી સદબત થઈ જાય છે અને માતા પાર્વતીજીની આંખમાંથી અશ્રુઓની સાથે સાથે અગ્નિની જ્વાળાઓ પ્રગટવા લાગે છે. અને માતા પાર્વતીજીને જાણવા મળે છે અને એ ભગવાન શિવ પાસે આવી અને કહે છે કે હે નાથ, તમે આ શું કર્યું? તમારા હાથે આ અપરાધ કેમ થઈ ગયો? આ આપણો જ બાળક હતો અને આને મેં મારા શરીર ઉપર રહેલા સુગંધિત ચંદન અને કેસરના લેપમાંથી તમારા આગમન પહેલા જ જન્મ આપ્યો હતો.
માતા પાર્વતીના આક્રંદ રુદન અને વિલાપ ભરેલા શબ્દો સાંભળી ભગવાન શિવને પોતાની ભૂલ સમજાય છે અને મનોમન એને વિચાર આવે છે કે મેં આ શું કરી નાખ્યું. અને તેણે માતા પાર્વતીને આશ્વાસન આપતા કહ્યું કે દેવી, તમે શાંત થાવ, તમારા ગુસ્સાને કાબૂમાં કરો, આ બાળકને ફરી સજીવન કરવામાં આવશે, આ બાળકને ફરી જીવિત કરવામાં આવશે. અને ભગવાન શિવે પોતાના ગણોને આદેશ આપ્યો અને આદેશ આપતા કહ્યું છે કે તમે ઉત્તર દિશામાં જાઓ અને ઉત્તર દિશામાં જે કોઈ પણ પ્રાણી તમને સૌપ્રથમ મળે એનું મસ્તક લઈ આવો. ભગવાન શિવજીનો આદેશ મળતા જ ભગવાન શિવજીના ગણો તત્કાળ ઉત્તર દિશા બાજુ પ્રયાણ કરે છે અને તેઓ જંગલો, પર્વતો, નદીઓ, સરોવરો પાર કરતા કરતા આગળ નીકળે છે અને થોડી જ વારમાં એમને એક વિશાળકાય અને દિવ્ય હાથી જોવા મળે છે. અને આ વિશાળકાય દિવ્ય હાથીનું મસ્તક લઈ અને ભગવાન શિવના ગણો તત્કાલ ભગવાન શિવ પાસે આવે છે. ભગવાન શિવે એ વિશાળકાય હાથીનું મસ્તક નિર્જીવ પડેલા બાળકના ધડ ઉપર મૂક્યું અને ભગવાન શિવે પોતાની દિવ્ય અને અલૌકિક શક્તિનો ઉપયોગ કરી અને મંત્રોચ્ચાર કર્યો. અને આ મંત્રોચ્ચારની શક્તિથી આ બાળકના શરીરમાં ચેતનાનો સંચાર થયો, એના શરીરમાં પ્રાણની સ્ફૂર્તિ આવી અને ધીરે ધીરે બાળકની આંખો પટપટવા લાગે છે. બાળક આંખો ખોલે છે અને બાળક આળસ મરડી અને ઊભો થયો. આમ ગજાનન અર્થાત ગજના મુખવાળા હાથીના મુખવાળા એ બાળકનો અદ્ભુત જન્મ થયો. ભગવાન શિવ અને માતા પાર્વતીના આનંદનો ઉત્સાહનો કોઈ પાર નથી. અને બધા દેવોએ ભગવાન શિવ અને માતા પાર્વતી સહિત આ બાળકને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તું ભગવાન શિવ અને માતા પાર્વતીનો પ્રથમ પુત્ર છે અને આને કારણે તારી દરેક દેવતાઓમાં પ્રથમ પૂજા થશે, કોઈ પણ શુભ કાર્યમાં સૌપ્રથમ તારી પૂજા થશે. અને આવા બધા દેવતાઓએ આશીર્વાદ આપ્યા. અને ભગવાન શિવ અને માતા પાર્વતીએ એ બાળકનું નામ ગણેશ રાખ્યું. ગણ એટલે કે સમૂહ અને ઈશ એટલે કે સ્વામી. અને આ રીતે ભગવાન ગણેશનો જન્મ થયો, આ રીતે ભગવાન ગણેશનું નામ પડ્યું. બાપુ, આ હતો ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ભગવાન ગણેશના જન્મની કથા. આ કથા પૂરેપૂરી સાંભળી, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.